Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના આઠમા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ સમજાવે છે અને વચન આપે છે કે ઈસુને ખાતર અને શુભ સંદેશને ખાતર કરેલા ત્યાગનો 100 ગણો બદલો મળશે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 28થી 31.
ત્યારે પિતર બોલી ઉઠ્યો.
જુઓ, અમે સર્વસ્વનો ત્યાગ કરીને આપની પાછળ આવ્યા છીએ.
ઈસુએ કહ્યું.
હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈએ મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ઘરબાર, ભાઈ બહેન, મા બાપ કે છૈયા છોકરાનો અથવા ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે, તેને અત્યાચાર તો વેઠવા પડશે, પણ આ લોકમાં જ 100 ગણા ઘરબાર ને ભાઈ બહેન ને મા બાપ ને છૈયા છોકરા તથા ખેતર જમીન તેમ પરલોકમાં શાશ્વત જીવન મળ્યા વગર રહેવાના નથી. પણ ઘણા જે પહેલા છે તે છેલ્લા થશે અને છેલ્લા છે તે પહેલા થશે.
Sneh Na Spandan, Spandan.
ઈસુ માટે અને શુભ સંદેશના પ્રસારણ માટે કરવામાં આવેલા ત્યાગનો ઈસુ બદલો વાળી આપે છે. પ્રભુ પ્રત્યે દર્શાવેલી ઉદારતાનો પ્રભુ બદલો આપે જ છે. ભક્તોમાં દેવળ પ્રત્યે, દેવળની પ્રવૃત્તિ પ્રત્યે ઉદાર વૃત્તિ છે. ઉદારતા માત્ર નાણાકીય દાનમાં જ નહીં, પણ અન્ય પ્રકારના દાનોમાં જોવા મળે છે. ધર્મ વિભાગમાં ચાલતી વિન્સેન્ટ દે પોલ સોસાયટીમાં દાતાઓ કપડાં લતા, અનાજ પાણીનું દાન આપે છે. પ્રસંગોપાત રક્તદાન શિબિર યોજાય છે. નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન થાય છે. ખૂબ મોંઘું દાન છે એ સમયનું દાન. ધર્મ શિક્ષણના વર્ગો ચલાવવા ધર્મ શિક્ષક બનવું, વિવિધ સેવાભાવી મંડળોના સભ્ય બનવું, પેરિશ પાસ્ટરલ કાઉન્સિલના સભ્ય બનવું, આ બધી પ્રવૃત્તિઓમાં સમય આપવો પડે છે. ઈસુ વચન આપે છે કે ઈસુને ખાતર અને દેવળને ખાતર ભક્તે કરેલો ત્યાગ ઈસુ ભરપાઈ કરી આપે છે. મમ્મી પપ્પા માટે મોટો ત્યાગ છે પોતાના સંતાનને પુરોહિત કે સિસ્ટર બનવા પ્રભુને સોંપી દેવા.
દીકરો કે દીકરી બેંકમાં જમા કરેલી ફિક્સ્ડ ડિપોઝિટ કરતાં પણ વધુ કિંમતી છે. દીકરા કે દીકરીને ખૂબ લાડ પ્રેમથી તૈયાર કર્યા છે, ત્યાં પ્રભુ તેઓને હાકલ કરે છે. પોતાના એ ભાવિ આધારને આમ પ્રભુને ધરી દેવાના ત્યાગનો ઈસુ અનેક ગણો બદલો વાળી આપશે. આવું સેવાભાવી ઉદાર જીવન જીવતા ભક્તોના જીવનમાં ક્યારેક ખૂબ મુશ્કેલીઓ આવે છે. ઈસુના પોતાના પવિત્ર કુટુંબ પર ઠેઠ શરૂઆતથી કેટલી બધી મુશ્કેલીઓ આવી હતી. દુઃખનો પહાડ તો ત્યારે તૂટી પડ્યો જ્યારે મા મરિયમે પોતાના નિર્દોષ દીકરાને ક્રૂસ ઉપર કરપીણ રીતે મરતો જોવો પડ્યો. આવા મસમોટા ત્યાગનો બદલો આપે છે પ્રભુ મા મરિયમના પુત્ર ઈસુનું પુનરુત્થાન કરાવીને, મા મરિયમનું સ્વર્ગમાં ઉદ્ગ્રહણ કરાવીને. એટલે પ્રભુ બદલો આપે જ છે એ તો નક્કી. એટલે આપણે આપણાથી થાય એટલું દાન કરીએ, આપણાથી ધાર્મિક પ્રવૃત્તિઓમાં થાય એટલો સમય આપીએ. સારફતની બિન ઇસરાયેલી વિધવાની માટલીનો લોટ અને બરણીમાંનું તેલ પ્રભુએ ખૂટવા દીધા નહોતા તે યાદ રાખીએ.
પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો, એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો. જ્યારે એને સાદ હું નાખું, કાન દઈને સાંભળે મારું, કાન દઈને સાંભળે મારું. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો. હું અટવાયો મૃત્યુ જાળે, મેં પુકાર્યો પ્રભુને ત્યારે. હું અટવાયો મૃત્યુ જાળે, મેં પુકાર્યો પ્રભુને ત્યારે. હે પ્રભુજી તું લેને ઉગારી, મારા પ્રાણ તું લેને બચાવી, મારા પ્રાણ તું લેને બચાવી. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો.
પ્રભુજી ન્યાયી અને દયાળુ, આપણો ઈશ્વર પરમ કૃપાળુ. પ્રભુજી ન્યાયી અને દયાળુ, આપણો ઈશ્વર પરમ કૃપાળુ. પ્રભુજી રાખનો રક્ષણ હારો, લાચારીમાં મુજને તાર્યો, લાચારીમાં મુજને તાર્યો. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો. શાંત ફરી તું થા મુજ પ્રાણ, પ્રભુએ તારું કર્યું કલ્યાણ. શાંત ફરી તું થા મુજ પ્રાણ, પ્રભુએ તારું કર્યું કલ્યાણ. મૃત્યુથી મુજ પ્રાણ ઉગાર્યા, આંસુ મારા તેણે ખાળ્યા, પડતા મારા ચરણો વાર્યા. તેથી જ મારા પ્રભુની સામે, તેથી જ મારા પ્રભુની સામે ફરતો રહીશ જીવન ધામે, ફરતો રહીશ જીવન ધામે. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો. એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો.